DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વના સૌથી મોટા electronic show Indian Electric and Electronics Manufacturing Association દ્વારા ફ્લેગશિપ મેગા શો વડોદરામાં યોજાયો. વિશ્વના સૌથી મોટા ઇલેક્ટ્રોનિક શો અને Indian Electrical and Electronic Manufacturing Association દ્વારા ફ્લેગશિપ મેગા શો વડોદરામાં યોજાયો. આ રોડ શોમાં ઇન્ડસ્ટ્રી લીડર્સ, એક્ઝિબિટર્સ અને સ્ટેક હોલ્ડરને એકસાથે આવ્યા અને ઇલેક્રામા એપ પર મુલાકાતીઓની નોંધણી અને ડિજિટલ નવીનતાઓ પર મહત્વપૂર્ણ અપડેટ્સની જાહેરાત કરવામાં આવી છે, જે મુલાકાતીઓ અને પ્રદર્શક બંનેના અનુભવોને વધારશે. મુલાકાતીઓ, પ્રદર્શકો અને મુખ્ય હિતધારકો માટે ઇલેક્રામા એપ ટૂંક સમયમાં આઈઓએસ અને પ્લે સ્ટોર પર ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેનાથી પ્રતિભાગીઓને વિશ્વના સૌથી મોટા એક્ઝિબિશન માટે પાવર સેક્ટરની સમગ્ર ઇકોસિસ્ટમ માટે પોતાની જગ્યા વહેલી તકે મેળવી શકશે. આ એપનો ઉદ્દેશ ઇવેન્ટના સમયપત્રક, પ્રદર્શક મેપિંગ, નેટવર્કિંગની તકો, ઇવેન્ટના આંતરિક અને વ્યક્તિગત અનુભવો સુધી સિમલેસ એક્સેસ પ્રદાન કરવાનો છે. એપ્લિકેશનના માધ્યમથી પ્રતિભાગીઓને રજિસ્ટ્રેશન કરવામાં સરળ સુવિધા મળશે. એપના આગામી લોન્ચ સાથે માત્ર નોંધણીને સરળ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, પરંતુ એક સંકલિત પ્લેટફોર્મ પ્રદાન કરવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જે પ્રતિભાગીઓને ઇલેક્રામા 2025 દરમિયાન પોતાનો સમય અને અવસરોનો મહત્તમ ઉપયોગ કરવાની અનુમતિ આપશે. આઈઈઈએમએ ગ્લોબલ ઇલેક્ટ્રિકલ ઇન્ડસ્ટ્રી માટે પ્રીમિયર ઇવેન્ટ ઇલેક્રામા 2025ની મેજબાની માટે તમામ રીતે તૈયાર છે, જે 22થી 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન આયોજિત થશે. આ એડિશનમાં 1100થી વધુ પ્રદર્શકોની ભાગીદારી સાથે 4 લાખ બિઝનેસ વિઝિટર્સ, 1,50,000થી વધુ B2B બેઠક, 80 દેશોના 600થી વધુ મેજબાન ખરીદદારો અને 10થી વધુ દેશના પેવેલિયનનો સમાવેશની સાથે નવા વિક્રમો તોડવાનું વચન આપે છે. ત્યારે આઈઈઈએમએના એનઈસી સભ્ય સત્યેન મમતોરાએ ઉમેર્યું હતું કે વડોદરામાં રોડ શો ખૂબ જ સફળ રહ્યો છે અને અમે એ જોવા માટે ઉત્સાહિત છીએ કે આ અનુભવ ઇલેક્રામા 2025ના વિશાળ પ્લેટફોર્મમાં કેવી રીતે પરિવર્તિત થાય છે. ગુજરાતનું ઉર્જા ક્ષેત્ર ઝડપથી વિકસિત થઈ રહ્યું છે અને ઇલેક્રામા વીજ ઉત્પાદન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રાજ્યની પ્રગતિને પ્રદર્શિત કરવાનો એક અનોખો અવસર પ્રદાન કરશે.
तो इलेक्रामा जो है, वो जो भी कोई इलेक्ट्रिकल या इलेक्ट्रॉनिक सेक्टर से जुड़ा हुआ है, उसके लिए एक बहुत ही महत्वपूर्ण इवेंट है। It is a very very important event for everybody who is connected with the electrical and electronic industry, not just in India but around the world. Today it is reached a state that we will have more than 1100 exhibitors and we expect a footfall of about 400,000 persons, with a business inquiry to be generated To the tune of 20 billion US dollars. So that is the reason why I said that the way this is come up, it is one of the most important event in the world for this sector. तो इसलिए जिसको भी इलेक्ट्रिकल इलेक्ट्रॉनिक्स से कुछ रिलेशन है, उनको ये इवेंट में ज़रूर आना चाहिए।
कितने पार्टिसिपेंट्स है, कितना रजिस्ट्रेशन है?
एग्जीबिटर्स 1100 है और जैसे मैंने कहा, footfall we are expecting 4 lakh footfall. 22 फरवरी से लेके 26 फरवरी 2025 में इसका आयोजन होगा, India Expo Mart, Greater Noida, NCR, NCT, New Delhi.
आपका परिचय?
मैं विक्रम गंडोत्रा हूँ, मैं चेयरपर्सन इलेक्रामा और प्रेसिडेंट इलेक्ट आईमा।
ગુજરાત ઇન્ડિયામાં સૌથી મોટામાં મોટું ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરરનું હબ છે. અહીંયાથી જેટલા પાર્ટિસિપન્ટ્સ ઇલેક્રામામાં પાર્ટિસિપેટ કરશે, એટલા વધારે આપણને કસ્ટમર્સ મળશે એ ઇન્ટરનેશનલ માર્કેટમાં, જ્યાં આપણે આપણા પ્રોડક્ટ્સ ડિસ્પ્લે કરી શકશું, આપણો ધંધો વધારી શકશું.
કેટલા એક્ઝિબિશન, કેટલા લોકો આ પાર્ટિસિપેટ કરવાના છે, ક્યાં ક્યાંથી આવવાના છે?
લગભગ 1100 એક્ઝિબિટર્સ છે. જર્મનીથી છે, ઓસ્ટ્રિયાથી છે, ઓસ્ટ્રેલિયાથી છે, સ્પેનથી છે અને લગભગ 4 લાખ લોકો આ એક્ઝિબિશન જોવા આવવાના છે.
ખાસ કરીને દેશની વાત કરતા હોઈએ કે ગુજરાતની એના ઇકોનોમીને આગળ વધારવા માટે કેટલું મહત્વપૂર્ણ આ રહેશે?
આ એક્ઝિબિશન ઘણું મહત્વપૂર્ણ રહેશે, કેમ કે ગુજરાતમાં જે રીતે પહેલાં કીધું કે ઘણા બધા ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરર યુનિટ્સ છે. એ લોકો જો આ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરશે તો તે લોકો પોતાના પ્રોડક્ટ બહારના લોકોને દેખાડી શકશે, પોતાનું માર્કેટિંગ કરી શકશે અને ધંધો આગળ વધારી શકશે.
વડોદરામાંથી કેટલી કંપનીઓ એનામાં પાર્ટિસિપેટ?
વડોદરામાંથી લગભગ
60।
60 કંપનીઓ પાર્ટિસિપેટ કરી છે.
ક્યારે ચાલુ થવાનું છે?
ચાલુ થવાનું છે ફેબ્રુઆરી 22થી ફેબ્રુઆરી 26 સુધી.
એ ઈચ્છુક લોકો છે જેમને એનામાં આવવું છે, તેમને એ કેવી રીતે તમારો એપ્રોચ કરી શકશે?
એ ન્યૂ દિલ્હીમાં છે આ એક્ઝિબિશન, એનસીટીમાં. તો જેને પણ પાર્ટિસિપેટ કરવું હોય કે જેને પણ એક્ઝિબિશન જોવા આવવું હોય, ત્યાં આવીને પોતાનું રજિસ્ટ્રેશન કરી શકે.
वेबसाइट में आके रजिस्टर कर सकते।
ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ રજિસ્ટ્રેશન કરી શકે.